Good morning. કેમ છો? ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ 1 પ્રવૃત્તિ 13, બરાબર? આ આપણે રમત રમી ગયા આગળ. હવે 13મી પ્રવૃત્તિ આયા. અક્ષરખાનામાં અક્ષરનું પત્તું મૂકો. તો જો બેને કેટલા ખાના પાડ્યા છે? 5. બધા ખાનામાં એક એક મૂળાક્ષર લખ્યો છે. ચલો, આને શું કહેવાય? લ. આ કયો મૂળાક્ષર કહેવાય? ચ, ખ અને ઐ. તો હું અમને 5 બાળકોને આ 5 આપણે પહેલાં શું કરીશું? એક એક લઈશું, પછી બધાને પાંચે પાંચ આપી દઈશું, બરાબર? 5 બાળકોને હું એક એક પત્તું આપીશ. ચલો જય પકડો. ચલો પ્રેમ, જાનવીબેન, કૃષ્ણાબેન અને આદિત્યભાઈ. દરેકને કેટલા પત્તા આપ્યા છે? એક એક ફ્લેશ કાર્ડ આપ્યું છે, બરાબર? હવે તમારે જે મૂળ અક્ષર અહીં હોય આપણે લાઈનમાં લઈશું. જય, તાર જોડે કયો મૂળ અક્ષર છે બેટા?
ચ.
ચ. ચ ચ મૂકો. ચલો ઊભા થઈને અને બોલવાનું. બોલો.
ચ.
ચ, સરસ. ચલો બેટા, તમારી પાસે?
ટ.
ટ, શાબાશ. ચલો બેટા.
લ.
લ, વેરી ગુડ. ચલો પછી?
ખ.
ખ, સરસ.
ઐ.
ઐ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો પાંચે પાંચ બાળકો માટે. ચલો મારી જોડે ફરી બોલી જજો. ચલો બોલો.
લ, ટ, ચ, ખ,
ઐ, સરસ. હવે આપણે અહીં અંદર લખેલા અક્ષરો છે આપણે આડાઅવળી કરી દઈશું, બરાબર? બીજા 5 બાળકોનું. ચલો હવે આપણે જો મૂળ અક્ષરોને આપણે શું કર્યું?
અદલા બદલી.
અદલા બદલી, એની જગ્યા બદલી કાઢી. આપણે શું કર્યું? જગ્યા બદલી કાઢી. ચલો હવે આપણે 5 બાળકો લઈ લો. ચલો જયેશભાઈ એક લઈ લો, કોઈ પણ આવે એક એક લઈ લો, બધા જવા દો. લાઈનમાં લાઈનમાં બેટા. બસ લઈ લીધો. ચલો હવે આપણે જયેશભાઈ, જયેશભાઈ કયો મૂળાક્ષર છે બેટા તમારી જોડે? ખ, વેરી ગુડ. ચલો ટ, સરસ. ચલો પછી ચ. ચલો ઐ, સરસ. વિરાજભાઈ?
લ.
લ, સરસ. ચલો ક્લેપ કરો બધા પોતપોતાના માટે. ચલો બોલજો મારી જોડે. ચલો આ કયો મૂળાક્ષર કહેવાય? એવી રીતે બોલવાનું નહીં, ધીમે રહીને શાંતિથી બોલો. ચલો
ટ, લ, ઐ, ચ, ખ.
એમ બોલવાનું, બહુ બૂમો પાડવાની નહીં. ચલો આમાંથી હું કહું ને, વિરાજ બતાવશે. વિરાજ અહીં બતાવજો બેટા. સરસ. ચલો લ બતાવો તો. ખ, ચ, ટ, સરસ. ચલો હવે ફરી પાછી આપણે અદલા બદલી મૂળાક્ષરોને અદલા બદલી કરી નાખશું, બરાબર? ચલો હવે અહીંથી કઈથી બાકી હતા આપણે લઈ એક એક લઈ લો. ચલો પાર્થ, પછી તમારો વારો, તમારો વારો પછી બેટા. એ શું, પછી તમારો વારો. ચલો, આ લઈ લીધો બધાએ? ચલો, હવે ફરી વાંચો. જો, શું લખ્યું બેને? જો.
I L ખ ટ ચ.
મૂળાક્ષરોને આપણે બદલા બદલી કરી દીધી, એનો ક્રમ બદલી કાઢ્યો, બરાબર? ચલો તરુણભાઈ, શરૂ કરો. કયો મૂળાક્ષર છે તમારી જોડે?
ચ.
ચ, સરસ. ચલો હિમેશ.
ટ.
ટ, સરસ, વેરી ગુડ. ચલો રિદ્ધિબેન.
લ.
લ, સરસ. ચલો, તમારી જોડે?
ઐ.
ઐ, સરસ. ચલો યેસુબેન.
ખ.
ખ, સરસ. ચલો, મારી જોડે બધા બોલજો, હા.
ઐ લ ખ ટ ચ.
સરસ, ખબર પડી ગઈ ને? ચલો રિદ્ધિબેન, અહીં બતાવો તો અહીં. ચલો વિનોદભાઈ, તમે લ બતાવો, લ. સરસ. ચલો, પછી પાર્થને ટ બતાવવાનો. પાર્થ, ટ બતાય. સરસ. ચલો, પછી આદિત્યને ચ બતાવવાનો. ચલો, જયને લ બતાવવાનો. સરસ. ચલો, હવે બીજા પાંચ બાળકોને આપણે આપી દઈશું. ક્રમ બદલી કાઢીએ ને ભાઈ? ચલો, આપણે હવે ઐશ્વર્યાબેનને બધા જ આપી દઈએ કાર્ડ. ચલો યશુબેન, બોલતા જાઓ ને અને કાર્ડ મૂકતા જાઓ. ચલો, મૂળ અક્ષર ઓળખો પહેલા. લાઈનમાં ગમે તે આવે ચાલશે, એવું લાઈનમાં નહીં લેવાનું, જે હાથમાં આવે એ.
ચ.
હા, એમ. સરસ.
ઐ.
સરસ.
ટ. ખ લ.
સરસ. ક્લેપ કરો ભાઈ શું માટે. સરસ. ચલો પાર્થ, તાર વાર આવ્યો બેટા. લઈ લો પાંચ કાર્ડ. ચલો ચલો, હવે પાર્થભાઈ મૂકો. ચલો બેટા.
લ ઐ.
સરસ.
ચ ટ ખ.
સરસ. ચલો ક્લેપ કરો.